શું તમારા બાળકો દૂધી કે બાકીના કોઈ શાકભાજી લીલા નથી ખાતા? તો જુઓ આ રેસીપી. આ રીતે તમે બનાવશો તો એને ખબર પણ નહીં પડે અને દરરોજ તમે ભરી ભરીને શાકભાજી ખવડાવી શકશો. હવે આપણે એક વાસણની અંદર 1 કપ જેટલી સૂજી એટલે કે રવો લઈ લેવાનો છે. તો આપણે 1 કપ જેટલો રવો લીધો છે, સામે 1 કપ જેટલું આપણે દહીં ખાટું લીધું છે અને એ જ કપની અંદર આપણે 1 કપથી થોડું ઓછું પાણી લીધું છે. પાણી આપણે જેટલું જરૂર પડશે એટલું ઉમેરતા જઈશું, એટલે ટોટલ મેં જેટલું અહીંયા પાણી લીધું છે એ બધા જ પાણીનો ઉપયોગ કર્યો છે. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે અને 10 મિનિટ સુધી ઢાંકીને આપણે રહેવા દેશું ને એટલે જે રવો છે એ પાણી સરસ શોષી લેશે અને આપણે ક્રશ કરવાનું છે એટલા માટે 10 મિનિટ જેવું ઢાંકીને રાખી દઈશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી છે. ડીશ ઢાંકી અને 10 મિનિટ આપણે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શાકભાજી બધા તૈયાર કરી લઈએ. તો કેપ્સિકમ છે, કોબી છે, ટમેટાં છે, ડુંગળી છે અને ધાણા ભાજી આટલી વસ્તુ લીધી છે. તમે તમારા મનપસંદના કોઈ પણ શાકભાજી લઈ શકો છો. 10 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો રવો છે એ સરસ શોષાઈ ગયો છે, પાણી સરસ શોષી લીધું છે. હવે આપણે એને એક મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને સરસ એને ક્રશ કરી લેવાનો છે. આ રીતે તમે આ રેસીપી બનાવશો એટલું ટેસ્ટી બને છે કે તમને વારે વારે બનાવવાનું મન થશે અને બધાને ખૂબ જ ભાવશે અને એ બાને બાળકો દૂધી કે બાકીના કોઈ પણ લીલા શાકભાજી પણ ખાઈ શકે છે. તો અહીંયા આપણે બધી વસ્તુ જે રવો હતો એને આપણે મિક્સર જારની અંદર ઉમેરી અને ક્રશ કરી લીધો છે. એની પેસ્ટ આપણે દૂધીમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. જે જગ્યાએ આપણે દૂધી લીધી છે, દૂધીની સાથે તમે કોઈ પણ બીજા લીલા શાકભાજી ઉમેરવા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. મેં ફક્ત અહીંયા દૂધી લીધી છે. હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હવે આપણે એક નાની ચમચી અડધી એવી આપણે અહીંયા સાજીના ફૂલ એટલે કે સોડા લીધા છે. જે ભજીયામાં આપણે સોડાનો ઉપયોગ કરીએ છીએ એ જ સોડા મેં અહીંયા લીધા છે. હવે એ જ નાની ચમચીથી આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધી વસ્તુને સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો જેથી તમને ટાઈમસર વિડીયોઝની નોટિફિકેશન મળી રહે. તો અહીંયા બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે આપણે અહીંયા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ટમેટાં, કેપ્સિકમ અને ડુંગળી બધી વસ્તુને આપણે થોડી થોડી આમાં પણ ઉમેરી દઈશું અને બાકીની થોડી આપણે ઉપરથી ઉમેરીશું. ઉત્તપમ જેવું આપણે બનાવવાના છે એટલે ઉપર પણ આપણે શાકભાજીનો ઉપયોગ કરીશું, એટલે આપણે અહીંયા થોડી ક્વોન્ટિટીમાં ઉમેરવાના છે, બાકીના આપણે રાખી દઈશું. તો અહીંયા મેં આટલા શાકભાજી લીધા છે, તમે તમારા મનપસંદના કોઈ પણ શાકભાજી લઈ શકો છો. તો બધી વસ્તુ આપણે સારી રીતે અહીંયા મિક્સ કરી લેવાની છે.
હવે અહીંયા નોનસ્ટિક પેનની અંદર તમે ઢોસાની પેન પણ લઈ શકો છો. હવે એમાં આપણે આ રીતે તેલ ઉમેરીશું. તેલ ઉમેરી અને આપણે આ રીતે મિશ્રણને લઈ ચમચા વડે જ મિશ્રણને ફેલાવવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે તમારે જેટલું જાડું પાતળું ઉત્તપમ રાખવું હોય એ રીતે તમે રાખી શકો છો. તો આ રીતે આપણે મિશ્રણને ફેલાવી દઈશું. હવે આપણે ઉપરથી શાકભાજી ઉમેરીશું. તો મેં અહીંયા ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ, કોબી અને ધાણાનો ઉપયોગ કર્યો છે. તમે તમારા મનપસંદના શાકભાજી પણ લઈ શકો છો. શાકભાજી ઉમેર્યા પછી થોડા ચમચા વડે પ્રેસ કરી દઈશું એટલે શાકભાજી સરસ એની સાથે ચોંટી જાય. તો અહીંયા આપણે શાકભાજી લઈ લીધા છે. ઉપરથી લાલ મરચાંનો પાવડર થોડો સ્પ્રિંકલ કરીશું. જો તમારે લાલ મરચાંનો પાવડર ના નાખવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ રીતે ઢાંકી દઈશું એટલે સરસ એવું ઉત્તપમ છે એ પાકી જાય ઉપરથી પણ. તો હવે આપણે એક સાઈડ નીચે ઉત્તપમ છે એ ચડી ગયું છે, તો એને પલટીને આપણે બીજી સાઈડ પણ સરસ ચડવા દઈશું. બીજી સાઈડ પલટાવી અને બીજી સાઈડ પણ સરસ રીતે પકાવવા દેવાનું છે. આ રીતે એકવાર જરૂરથી રેસીપી ટ્રાય કરજો, શાકભાજી પણ ખવાઈ જશે અને એને ટેસ્ટી પણ લાગશે. તો કેવી લાગી તમને મારી આ વાળી રેસીપી? વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. તો તમે જોઈ શકો છો, બીજી સાઈડ પણ સરસ એવું તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે બાકીના ઉત્તપમ તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ મસ્ત રેસીપી, તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમે ટોમેટો કેચઅપ સાથે, દહીં સાથે સર્વ કરી શકો છો. જો બાળકોને ચીઝ ભાવતું હોય તો તમે ઉપરથી ચીઝ પણ ગ્રેટ કરી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.